ગીર પંથકમાં સીદી આદિવાસી ઉત્કર્ષ માટેની વિકાસ યોજના માત્ર કાગળ ઉપર છે. તાલાલા વિધાનસભાના જાંબુર ગીર ગામે વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે.
2 વર્ષીય આંગણવાડીના 147 બાળકોની રજળપાટ છે. એક માત્ર બાળ આંગણવાડી પડી ગયા બાદ છતે પૈસે નવી બંધાતી નથી. બિલાડીના બચ્ચાની માફક 5 વાર જગ્યા બદલાવાઈ છે. સરકાર ચિંતિત છે, પરંતુ સ્થાનિક કક્ષાએ રાજકીય ઈચ્છા શક્તિ અને અધિકારીઓની આળસ રૂપિયા 1.58 કરોડના વિકાસ કામોની ગ્રાન્ટ સરકારી તિજોરીમાં ધૂળ ખાય છે. માધુપુર ગીર ગામના સામાજિક કાર્યકર વિજયભાઈ હીરપરાએ જણાવ્યું હતું કે જાંબુર ગીર ગામમાં એક જ બાળ આંગણવાડી હતી, જેમાં ગામના 147 ભૂલકાઓ અભ્યાસ કરતા હતા. બાલવાડી જર્જરિત થતા ડિમોલિશન કરી નવી બાલવાડી બનાવવા માટે રૂપિયા 12 લાખની ગ્રાન્ટ મંજૂર થઈ છે, જેને 2 વર્ષ થયા, પરંતુ નવી બાલવાડી બનાવવામાં કામગીરી શરૂ થઈ જ નથી. તંત્રના પાપે ગામના ગરીબ પછાત 147 આદિવાસી બાળકો પ્રાથમિક શિક્ષણ વગર રજડી પડ્યા છે. આ ઉપરાંત નદીના પૂરના પાણી ગામમાં ઘૂસી જાય નહીં તે માટે પૂર સંરક્ષણ દિવાલ માટે આવેલ રૂપિયા 87 લાખની ગ્રાન્ટ, આદિમ જૂથ કોમ્યુનિટી હોલ બનાવવા રૂપિયા 16 લાખ, સર્વિસ રોડ બનાવવા રૂપિયા 13 લાખ સહિત સરકારે આદિવાસી પરિવારોના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 1 કરોડ 58 લાખની ગ્રાન્ટ ફાળવી છે, પરંતુ સરકારી તંત્રના પાપે ગ્રાન્ટ 2 વર્ષથી સરકારી તિજોરીમાં ધૂળ ખાય છે. સરકારે ફાળવેલ ગ્રાન્ટના મીઠા ફળના સ્વાદથી ગરીબ પછાત સીદી આદિવાસી પરિવારો વંચિત હોય ગરીબ અને પછાત પરિવારોમાં સર્વત્ર નિરાશા છવાઈ ગઈ છે.